ઓમાનને ધૂળ ચટાવવા માટે ભારતીય ટીમમાં આવ્યો નવો સિક્સર કિંગ, ઊભો ઊભો લગાવે છે છક્કા. મિત્રો, કોણ છે આ ખતરનાક ખેલાડી, જાણવા માટે જુઓ પૂરો વિડિયો. પરંતુ તેના પહેલા મિત્રો, તમે પણ ક્રિકેટ જગતની તમામ ખબરોને સૌથી પહેલા મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં આપેલી લિંક પર ટચ કરીને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. મિત્રો, એશિયા કપમાં ભારતીય ટીમે ખૂબ જ સારી શરૂઆત કરી દીધી છે. ભારતીય ટીમે પોતાની બંને મેચ જીતી લીધી છે. મિત્રો, યુએઈ પહેલી મેચમાં ટોસ જીતીને ભારતીય ટીમે પહેલા ફિલ્ડિંગ લીધી અને યુએઈની ટીમને માત્ર સત્તાવન રનો પર ઓલ આઉટ કરી દીધી અને તે લક્ષ્ય માત્ર ચાર ઓવર અને ત્રણ બોલમાં મેળવી લીધું. મિત્રો, ભારતની બીજી મેચ પાકિસ્તાન સામે હતી. તેમાં પહેલા બેટિંગ કરતા પાકિસ્તાને માત્ર એકસો સત્યાવીસ રન બનાવ્યા અને ભારતીય ટીમે આ લક્ષ્ય માત્ર પંદર ઓવર અને પાંચ બોલમાં મેળવી લીધું. મિત્રો, પહેલી બંને મેચોને ખૂબ સારી રીતે જીતીને ભારતીય ટીમ સુપર ફોરના રાઉન્ડમાં પ્રવેશ મેળવી લીધો છે અને ગ્રુપ સ્ટેજમાં ભારતની છેલ્લી મેચ ઓમાન સામે છે અને આ મેચમાં ભારતીય ટીમ પોતાનું બેન્ચ સ્ટ્રેન્થ ચેક કરવા માટે કેટલાક નવા ખેલાડીઓને મોકો આપશે અને તેમાં સૌથી પહેલા નામ આવે છે જીતેશ શર્માનું. મિત્રો, ભારતીય ટીમમાં વિકેટકીપર બેટ્સમેન તરીકે હાલમાં સંજુ સેમસન રમી રહ્યો છે. મિત્રો, સંજુ સેમસન શરૂઆતથી ઓપનર બેટ્સમેન છે, પણ શુભમન ગિલની વાપસી પછી તેને ઓપનિંગમાં જગ્યા મળતી નથી અને તેથી તે મિડલ ઓર્ડરમાં બેટિંગ કરે છે. મિત્રો, ઓમાન સામે મેચમાં સંજુ સેમસનની જગ્યાએ વિકેટકીપર બેટ્સમેન તરીકે જીતેશ શર્માને મોકો મળી શકે છે. મિત્રો, આઈપીએલના સારા પ્રદર્શનના લીધે વિકેટકીપર બેટ્સમેન જીતેશ શર્માને એશિયા કપની ટીમમાં જગ્યા મળી છે. મિત્રો, જીતેશ શર્માએ આઈપીએલ બે હજાર પચીસમાં ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને આરસીબીને પહેલીવાર ચેમ્પિયન બનાવવામાં જીતેશ શર્માએ ખૂબ જ અગત્યનું યોગદાન આપ્યું હતું. મિત્રો, જીતેશ શર્માએ પ્રેશરવાળી પરિસ્થિતિમાં પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને તેથી ઓમાન સામે ભારતીય ટીમ વિકેટકીપર બેટ્સમેન તરીકે જીતેશ શર્માને મોકો આપી શકે છે. મિત્રો, આ બાબતમાં તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવો.